નેટ પ્રોટેક્ટર એન્ટીવાયરસ દ્વારા વિસ્તરણની યોજના. ભારતની આગેવાન cyber security brand Net Protector Antivirus પાછળ રહેલી કંપની બીઝ સિક્યુરિટી પ્રાઇવેટ લિમિટેડ દ્વારા હવે સત્તાવાર રીતે કવચ એન્ટીવાયરસ બ્રાન્ડ અને તેની ટેકનોલોજી સર્વિસીસ અને customer support operation Next View Technology India Private Limited પાસેથી એક્વાયર કરવામાં આવી છે. આ એક્વાયર દ્વારા નેટ પ્રોટેક્ટર હવે પોતાની ટેકનોલોજી ક્ષમતાને વધુ મજબૂત બનાવશે, ગ્રાહક આધારને વિસ્તૃત કરશે અને સમગ્ર ભારતમાં વધુ કોમ્પ્રેહેન્સિવ અને રિલાયબલ સાયબર સિક્યુરિટી સોલ્યુશન પ્રદાન કરવાની પ્રતિબદ્ધતા દર્શાવશે.
કોઈ પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ ઇન્વોલ્વ હોય અને એ ઇન્ટરનેટ સાથે, નેટ સાથે કનેક્ટેડ હોય, જેમાં ડેટાની આપલે થતી હોય, બરાબર? મેઇન જે ત્રણ ટાઈપના છે સાયબર ક્રાઇમ, એમાં ફાઇનાન્શિયલ સાયબર ક્રાઇમ, જેમાં પૈસાનો લોસ થાય, સોશિયલ મીડિયાના રિલેટેડ થાય, એમાં તમારે સોશિયલ મીડિયા ઉપર તમારે ડીપ ફેક થાય કે તમારે કંઈ હેરેસમેન્ટ કરે, ફેક પ્રોફાઇલ બનાવે, લોકોને તમારે તમારા નામથી પૈસા માંગે તમારું હેક કરીને. પછી ત્રીજી ટાઈપનો જે હોય છે એ ટેકનિકલ ટાઈપ હોય છે, જેમાં તમારે વેબસાઇટ હેક થઈ જાય, કંઈ રેન્સમવેર એટેક થાય, વાયરસ એટેક થાય. તો એ બધા માટે અટકાવવા માટે થઈને આપણે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન છે, પછી સ્ટ્રોંગ પાસવર્ડ રાખવા જોઈએ, તમારું જે સોફ્ટવેર એ અપડેટ હોવું જોઈએ, પછી રેગ્યુલર તમે અપડેટ કરતા રહેવું જોઈએ સોફ્ટવેરને, એન્ટીવાયરસને, અને બને ત્યાં સુધી કોઈ પણ અજાણી લિંક ઉપર ક્લિક નહીં કરવાની. કોઈ એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવે તો એ નહીં કરવાની. પછી તમારા જે બેન્કિંગની એપ્સ હોય છે એમાંથી જઈને તમે મેનેજ કાર્ડ ટ્રાન્ઝેક્શન્સ કરી શકો છો. એટલે ઇન કેસ તમારો કાર્ડ લોસ થાય તો પણ તમે એમાંથી જો ઓફ રાખેલું હોય સેટિંગ્સમાંથી તમે, તો ઇન્ટરનેશનલ તો તમારે ઓફ જ રાખવું જોઈએ કાર્ડ ટ્રાન્ઝેક્શન્સ. ડોમેસ્ટિકમાં પણ તમે પીઓએસની લિમિટ સેટ કરી શકો, તમે જે એટીએમ વિડ્રોલની લિમિટ સેટ કરી શકો. એ બધું તમે ઓફ રાખો અથવા મિનિમાઇઝ રાખો તો ઇન કેસ તમારું કાર્ડ એ થાય કોમ્પ્રોમાઇઝ તો પણ વાંધો ના આવે, તમારે એમાં પૈસાને લોસ ના થાય. વન નાઇન થ્રી ઝીરો પર within one to two hours તમારી સાથે કોઈ ફ્રોડ થયું હોય તો રિપોર્ટ કરી દેવાનો.
એ ગોલ્ડન અવર કહેવાય, કારણ કે પૈસા જે છે એ આ લોકો બહુ જલ્દીથી અ, એકબીજા ખાતામાં ટ્રાન્સફર કરી દેતા હોય છે. એના કઈ વાઉચર પરચેસ કરી લે, કોઈ એટીએમ વિડ્રોલ કરી લે, કોઈનું પેમેન્ટ કરી દે, મર્ચન્ટ કરી દે, કોઈનું લાઇટ બિલ ભરાઈ જાય, કોઈનું પેટ્રોલ ભરાઈ જાય ગાડીનું, તો એ બધું પછી થોડું ડિફિકલ્ટ થઈ જાય, કારણ કે એ બહુ દૂરના એરિયામાં થયું હોય, બિહાર કે વેસ્ટ બેંગાલ, તો પછી ત્યાં ટ્રેસ કરવું, સીસીટીવી ફૂટેજ કઢાવવા, એટીએમ વિડ્રો થઈ જાય તો ત્યાંના સીસીટીવી ફૂટેજ કઢાવવા પડે કે ભાઈ કોણે વિડ્રો કર્યું, આ કેટલા વાગે વિડ્રો કર્યું. અને બને ત્યાં અને શું હોય છે કે એકાઉન્ટ પણ મ્યુલ એકાઉન્ટ હોય છે. મ્યુલ એકાઉન્ટ એટલે ભાડે ફેરવતા હોય છે, એટલે તમે સાચા વ્યક્તિ પાસે લગભગ પહોંચી જ નથી શકાતું અને.
કંપનીના પ્રવક્તાએ જણાવ્યું કે આ એક્વાયર દ્વારા અમે માત્ર અમારા પોર્ટફોલિયોને વિસ્તૃત કરી રહ્યા નથી, અમે સમગ્ર ભારતના યુઝર્સને વધુ કોમ્પ્રિહેન્સિવ, રિલાયબલ અને એક્સેસેબલ સાયબર સિક્યોરિટી સર્વિસ પ્રદાન કરવા માટે સજ્જ છીએ. માર્કેટ પ્રેઝન્સને વધુ મજબૂત બનશે અને નેટ પ્રોટેક્ટર લાખો યુઝર્સને સેવા આપે છે, જેમાં વ્યક્તિગત યુઝર્સ, શૈક્ષણિક સંસ્થાઓ, હોસ્પિટલો, સરકારી અને ખાનગી સંસ્થાઓનો સમાવેશ થાય છે. કવચ એન્ટીવાયરસના ટેકનોલોજી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને એક્વાયર કરવાથી હવે માર્કેટ પોઝિશન વધુ મજબૂત બનશે. નવી પહેલ મુજબ fraud protector helpline Net Protector દ્વારા ખાસ રીતે સિનિયર સિટીઝન અને ઘરગથ્થુ યુઝર્સ માટે સાયબર ફ્રોડ કવચ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.